આપણે જોઈ રહ્યા છે બેટ દ્વારકા, જેને ઓખા બેટ પણ કહેવામાં આવે છે. ત્યાં દ્વારકાધીશનું મેન મંદિર છે, તેને વિશે આજ આપણે જાણશું અને જોશું અને પ્રભુના દર્શન કરશું. દોસ્તો, આપણે દ્વારકાધીશના મંદિરે આવી ગયેલા છે, જે ઓખા બેટમાં આવેલું છે અને ત્યાં આપણે દર્શન કરવા માટે અંદર જાશું. આ દ્વારકાધીશનો જવાનો મેઇન રસ્તો છે. આજુબાજુમાં દુકાનો છે અને ત્યાં મોબાઈલ કે કેમેરા, ઇલેક્ટ્રોનિક વસ્તુ અંદર લઈ જવાની મનાઈ છે. તેના માટે ત્યાં આજુબાજુમાં બહુ લોકરો ઓપન કરેલા છે, તેની અંદર આપણે જમા કરાવવાના છે ને તે 5 રૂપિયા લે છે અને બેગ ને બધું ત્યાં જમા કરાવવું પડે છે. ચાલો આપણે અંદર જઈએ અને દર્શન કરીએ. અહીંયા શ્રી કૃષ્ણ ભગવાનનું મેઇન મંદિર આવેલું છે, જે દ્વારકામાં છે તે, અને અહીંયા બંને મેઇન મંદિર છે. અને આ રૂક્ષ્મણીમાં એક ખુદવે આ મૂર્તિ અહીંયા બનાવેલી છે. ચાલો તો આપણે તે મંદિરની મૂર્તિના અને ભગવાનના દર્શન કરીએ. અને સુદામા અને કૃષ્ણ ભગવાનની ભેટ પણ અહીંયા થયેલી હતી, ત્યારથી અહીંયા સાવનની ભેટ ધરવામાં આવે છે. લોકો અહીંયા એવી માન્યતા આપે છે કે લોકો સાવલની માનતાઓ બી લઈને આવે છે અને અહીંયા સાવલ ધરે છે. બહુ સરસ, બહુ જબરજસ્ત મંદિર છે, પણ અંદર આપણીની ઇલેક્ટ્રોનિક વસ્તુ લઈ જવાની સખત મનાઈ છે. એના હિસાબે આપણે અંદરના મેન મૂર્તિઓ અને મેન મંદિરોના દર્શનનો વિડીયો આપણે મૂકી શકતા નથી, પણ જેટલું બને એટલું કવર કરી અને તમને દેખાડવાની કોશિશ કરીએ છીએ કે તમને ઘર બેઠે પ્રભુના દર્શન થાય, શ્રી કૃષ્ણ ભગવાનના દર્શન થાય. અને આજુબાજુમાં બહુ જ સરસ દુકાનો બધે આવેલી છે, જેમાં દર્શન અને ધરવાનું અને બધી વસ્તુઓ આપણીની મળી જાય છે. ને ત્યાંથી થોડેક જ આગળ જતા સોનાની નગરી આવેલી છે, જે બહુ જ ભવ્ય અને બહુ જબરજસ્ત બનાવેલી છે. તેની અંદર બધા દેવી દેવતા, ઋષિ મુનિઓ, કૃષ્ણ ભગવાનની બાલ લીલાઓ અને બધા રૂપ એની અંદર આવેલા છે. જો તમે આ વિડીયો સોનાની નગરીનો નહીં જોયો હોય તો તમને આઈ બટનમાં મળી જશે અને તમે સોનાની પૂરી નગરી જોઈ શકો છો, જે બહુ ભવ્ય વિડીયો બનેલો છે અને બહુ મોટો વિડીયો બનેલો છે. તમને આઈ બટનમાં મળી જશે અને દર્શન કરી શકશો.
દોસ્તો, આ દુકાનોને અંદર બધા જાતને આપણી મૂર્તિઓ, છબીઓ અને પ્રભુના હરેક બાલ લીલાના અવતારના દ્રશ્યો મળી જાય છે, જે જોવાલાયક છે અને લેવાલાયક છે. આગળ આપણે જોઈએ કે ભગવાનના જે આપણે મૂર્તિના દર્શન કર્યા, કેટલા ભવ્ય હતા, કેટલા સુંદર હતા. દોસ્તો, આપણે એકવાર જરૂર દ્વારકાધીશના દર્શન કરવા જવા જોઈએ. અને દોસ્તો, તમને આ વિડીયો કેવો લાગ્યો છે? જો સારો લાગ્યો હોય તો શેર કરજો, લાઈક કરજો અને કમેન્ટ કરજો. દોસ્તો, હું આપણા હિન્દુ મંદિરોના જુદા જુદા જગ્યાના અને બધા મંદિરોનું જેટલું બને એટલું કવર કરીને વિડીયો બનાવું છું. જો તમને આ વિડીયો સારા લાગે તો શેર કરજો, લાઈક કરજો અને કમેન્ટ કરજો. અને દોસ્તો, હિન્દુ ધર્મ અને સનાતન ધર્મના હું વિડીયો જ્યારે બી મોકો મળે છે ત્યારે હું બનાવતો રહું છું કે આપણા લોકોને ઘર બેઠે દર્શન થાય. દોસ્તો, લાસ્ટ સુધી વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. અને જો તમને પસંદ પડે તો શેર કરજો, લાઈક કરજો અને કમેન્ટ કરજો. જય શ્રી કૃષ્ણ.
जो हमारा वीडियो आपको अच्छा लगा है तो लाइक करना, शेयर करना और कमेंट करना, जरूर कमेंट करना। और जो अभी तक आप लोगों ने मेरे चैनल को सब्सक्राइब नहीं किया है तो सब्सक्राइब करना, बेल आइकन पे क्लिक करना और ऑल पे क्लिक करना। दोस्तों, जो हमारा वीडियो आपको अच्छा लगा है तो लाइक करना, शेयर करना और कमेंट करना, जरूर कमेंट करना। और जो अभी तक आप लोगों ने मेरे चैनल को सब्सक्राइब नहीं किया है तो सब्सक्राइब करना, बेल आइकन पे क्लिक करना और ऑल पे क्लिक करना।